સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, આપ બધાનું ફરી એકવાર સ્વાગત છે bhakatisandhya channel પર. મિત્રો, સપ્તાહના દરેક દિવસો અલગ અલગ દેવી દેવતાઓને સમર્પિત હોય છે. તો મંગળવારનો દિવસ સંકટ મોચન હનુમાનજી મહારાજને સમર્પિત છે. હનુમાનજી મહારાજ વિશે એવું કહેવામાં આવે છે, કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાહી. અર્થાત દુનિયામાં એવું કોઈ કાર્ય નથી કે જે હનુમાનજીના આશીર્વાદ વિના શક્ય ન હોય. હનુમાનજી મહારાજ કોઈ પણ સંકટ હોય કે મુશ્કેલી હોય તરત જ દૂર કરી દે છે. તેથી તેઓને સંકટ મોચન પણ કહેવામાં આવે છે. મિત્રો, આજનો આ વિડિયો વિષય પણ ખૂબ સુંદર છે. હનુમાનજી મહારાજને શું ચઢાવવું જોઈએ અને તેનું કયું ફળ મળે છે? મિત્રો, નોકરીની ઈચ્છા હોય તો શું ચઢાવવું? વેપારમાં વૃદ્ધિ જોઈએ તો શું ચઢાવવું? ધનલાભ માટે શું કરવું? કોર્ટ કચેરીના મામલાઓમાં સફળતા માટે શું ચઢાવવું? વ્યવસાય યોગ્ય રીતે ન ચાલતો હોય, વેચાણ ન વધી રહ્યું હોય તો એ માટે શું ચઢાવવું? આ તમામ માહિતી આ વિડિયો દ્વારા અમો આપને આપીશું. અમો આ માહિતી આપને એ જ હેતુથી આપી રહ્યા છીએ કે જેથી આપ સર્વે દર્શક મિત્રોનું જીવનમાં કલ્યાણ થાય. આ ચેનલનો એકમાત્ર હેતુ છે જનહિત અને જન કલ્યાણ. જો અમારા વિડિયો દ્વારા કોઈ પણ એક વ્યક્તિનું પણ ભલું થાય તો એ અમારું પુણ્ય બને છે. મિત્રો, bhakatisandhya એ માત્ર યુટ્યુબ ચેનલ નથી, એ તમારો પોતાનો પરિવાર છે. અમારો એકમાત્ર હેતુ એ છે કે અમો સર્વે દર્શક મિત્રોને સાચી અને સચોટ માહિતી આપીએ. આ વિડીયોમાં જણાવેલા ઉપાયો દ્વારા લોકોનું કલ્યાણ થાય એ જ અમારો આશય છે. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા, એ જ અમારો ધ્યેય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે મંગળવારના દિવસે શ્રી હનુમાનજી મહારાજને શું ચઢાવવું જોઈએ અને તેનું કયું ફળ આપણે મળે છે. વિડીયો આગળ વધારતા પહેલાં સૌ દર્શકોને વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અને જય હનુમાન જરૂરથી લખો.
અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તરત જ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવી દો, જેથી આવી જ જ્ઞાનથી ભરેલી માહિતી સૌથી પહેલાં તમને મળે. તો મિત્રો, ચાલો હવે શરૂ કરીએ. સૌપ્રથમ તો અમો તમને ખાદ્ય સામગ્રી વિશે કહીશું કે હનુમાનજી મહારાજને કઈ ખાદ્ય સામગ્રી ચઢાવવાથી શું ફળ મળે છે, અને પછી અમો તમને પૂજા માટે ઉપયોગી વીસ મુખ્ય સામગ્રી વિશે માહિતી આપીએ છીએ. હું જાણું છું કે વિડીયો લાંબો બનશે, પણ ખાતરી આપું છું કે આ વિડીયો તમારા સમગ્ર જીવનને બદલવા માટે પૂરતો છે. મિત્રો, વિડીયોમાં બતાવેલ માહિતીનો લાભ લેવા માટે વિડીયોને છેક સુધી જુઓ. અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. કોઈ પણ જાણેલું, સાંભળેલું, વાંચેલું જ્ઞાન ક્યારેય વ્યર્થ નથી જતું. આજે નહીં તો કાલે પણ એ કામમાં આવે જ છે. તો મિત્રો, હવે હું તમને જણાવીશ કે કઈ સામગ્રી હનુમાનજીને ચઢાવવાથી શું લાભ થાય છે. શરૂઆત કરીએ બીડા પાનથી. તમે સાંભળ્યું હશે, બીડું ઉઠાવવું એ લોકપ્રિય કહેવત છે. તમે ચોક્કસ સાંભળ્યું હશે કે પેલાએ તેનું બીડું ઉઠાવી લીધું. તેનો અર્થ એ થાય છે કે કોઈ અગત્યનું અને જોખમભર્યું કામ કોઈએ પોતાની જવાબદારી તરીકે સ્વીકારી લીધું. જ્યારે તમારા જીવનમાં કોઈ મોટું સંકટ આવવાનું હોય અથવા તો એવું કાર્ય કે જે તમારા માટે અશક્ય લાગે, ત્યારે તમે એ જવાબદારી શ્રી હનુમાનજી મહારાજને સોંપી શકો છો. એ માટે મંગળવારના દિવસે કોઈ પણ હનુમાનજીના મંદિરમાં પૂજાપાઠ કર્યા પછી હનુમાનજીને બીડું પાન અર્પણ કરો. વીરપાન એટલે કે પાનનું બીડું હનુમાનજીને સમર્પિત કરો અને મન ઈચ્છિત વરદાન માંગો. એ પછી ત્યાં જ ઊભા રહીને ઓછામાં ઓછા એકસો આઠ વાર રામ નામનો જાપ કરો. શ્રી રામ જય રામ જય જય રામ, આ રીતે રામ નામનો જાપ કરો. શ્રી હનુમાનજી મહારાજ તત્કાલ પાનના બીડાને ઉઠાવી લેશે અને તત્કાલ જ સમસ્યાઓ દૂર કરશે અને આપને મન ચાહેલું વરદાન પણ આપશે. મિત્રો, આ માટેની બીજી સામગ્રીની પણ આપણે જરૂર પડશે. લવિંગ, ઇલાયચી અને સુપારી.
હનુમાનજી મહારાજને લવિંગ, એલાયચી અને સુપારી બહુ પસંદ છે. જો કોઈ સાધક મંગળવાર કે શનિવારના દિવસે હનુમાનજીને આ ચઢાવે તો તેના અનેક ફળ મળે છે. શનિવારના દિવસે ચઢાવવાથી શનિ દોષ દૂર થાય છે. મંગળવારના દિવસે ચઢાવવાથી મંગળ દોષ દૂર થાય છે. ખાસ કરીને જેમના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય એવા લોકો માટે આ ખાસ લાભદાયક છે. મંગળવારના દિવસે કાચા ઘીના દીવામાં લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો તો તત્કાલ સંકટો દૂર થાય છે અને ધન પ્રાપ્તિ પણ થાય છે. જો તમે કર્જમાં ડૂબેલા છો અથવા તો નાણાકીય સમસ્યાઓ છે તો આ ઉપાય જરૂર કરો. વહાલા દર્શક મિત્રો, હવે આપણે આગળ જાણીએ નાળિયેર વિશે. હનુમાનજી મહારાજને નાળિયેર ચઢાવવાથી શું ફાયદા થાય છે અને કઈ રીતે ચઢાવવું? ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે એક નાળિયેર લો, તેમાં સિંદૂર લગાવો અને તાંત્રિક લાલ દોરો એટલે કે મૌલી બાંધો. એ પછી એ નાળિયેર હનુમાનજી મહારાજને આ પ્રાર્થના સાથે ચઢાવો: હે પ્રભુ, કૃપા કરીને અમારી ગરીબીને દૂર કરો. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર મંગળવાર સુધી કરો. વિશ્વાસ ન હોય તો પણ કરીને જોઈ લો. શરૂઆતમાં તત્કાલ લાભ ન મળે, પણ ધીમે ધીમે એ ઉપાય જીવન બદલવાની શક્તિ ધરાવે છે. મિત્રો, જ્યારે તમે આ નાળિયેરને લાલ કપડામાં રાઈના દાણા સાથે લપેટી ને તમારા ઘરના દરવાજા પર લટકાવો છો ત્યારે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. તાંત્રિક ક્રિયાઓ, જાદુ ટોનાની અસર પણ થતી નથી અને નજર દોષથી રક્ષણ મળે છે. આ ઉપાય ઘરની સુરક્ષા માટે પણ ખૂબ જ લાભદાયક છે. ગોળ ચણાનો પ્રસાદ. હનુમાનજી મહારાજને ગોળ અને ચણાનો પ્રસાદ ચઢાવવાનું તમે ઘણા ભક્તો પાસે જોયું હશે, પણ એ શા માટે ચઢાવાય છે? તો મિત્રો, એ મંગળ દોષ દૂર કરવા માટે છે. જો તમે કશું પણ ચઢાવવાની ક્ષમતા ન રાખતા હો અથવા કોઈ કારણસર વિશેષ ભોગ ન ચઢાવી શકો તો માત્ર ગોળ અને ચણા ચઢાવવાથી પણ હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન થાય છે.
દર મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજીને ગોળ ચણાનો ભોગ લગાવવાથી જન્મજાત ગરીબી દૂર થાય છે. કોર્ટ કચેરીના મામલાઓમાં વિજય મળે છે. નોકરીના પ્રયાસ સફળ બને છે. કર્જમાંથી મુક્તિ મળે છે. ઘણા લોકો ગોળની જગ્યાએ શિરોંજી પણ ચઢાવે છે, પણ શ્રેષ્ઠ પરિણામ માટે ગોળ ચણા વધુ અસરકારક છે. ઇમરતી. મંગળવારના દિવસે હનુમાનજીને ઇમરતી ચઢાવવાથી તત્કાલ લાભ મળે છે. તમે જે પણ ઈચ્છા રાખો છો તે મનોકામના હનુમાનજી પૂરી કરે છે. લાડુ. હનુમાનજીને ત્રણ પ્રકારના લાડુ પસંદ છે. એક કેસરિયા બુંદીના લાડુ, બે બેસનના લાડુ તેમને ખાસ પસંદ છે અને ત્રણ મલાઈ મિશ્રીના લાડુ. લાડુ સાથે તુલસીના પાન પણ અર્પણ કરવા જરૂરી છે. આ ઉપાયથી રાહુ, કેતુ અને શનિ ગ્રહ જેવા પાપી ગ્રહો કાબૂમાં આવી જાય છે. ગ્રહોનો પ્રભાવ હલકો થાય છે અને જીવનમાં શાંતિ આવે છે. કેસરના ભાત. મંગળનાથ હનુમાનજીને કેસરના ભાત ભોગરૂપે અર્પણ કરવાથી મંગળ દોષ શમાય છે. જો તમે પાંચ મંગળવારે હનુમાનજીને કેસરના ભાત અર્પણ કરો તો તમારા તમામ સંકટો દૂર થાય છે. રોટી અથવા મીઠી રોટી. મંગળવારના દિવસે હનુમાનજીને રોટી અથવા તો મીઠી રોટી એટલે કે ગોળ ગોળથી બનેલી રોટી ચઢાવવાથી નોકરી ન મળતી હોય તો એ સમસ્યા દૂર થાય છે. તાંત્રિક કે ભયજનક અસરોથી મુક્તિ મળે છે. અગિયાર મંગળવાર સુધી આ ઉપાય કરો, તુરંત જ લાભ થશે. પંચમેવા. મંગળવારના દિવસે હનુમાનજીને કાજુ, બદામ, કિસમિસ, છુહારા ચઢાવવાથી સિદ્ધિ મળે છે અને દાંપત્ય જીવન સુખમય બને છે. મિત્રો, હવે ભોગ સામગ્રી પછી આપણે પૂજન સામગ્રી વિશે પણ જાણીએ. આટાના દીવા. જો તમે કર્જમાં ડૂબેલા હો તો ઘઉંના આટાથી બનેલા દીવામાં ચમેલીનું તેલ ભરીને વડના પાન પર રાખીને તેનો દીવો કરવો. એવા પાંચ પાન પર પાંચ દીવા રાખીને શ્રી હનુમાનજીના મંદિરમાં લઈ જાઓ. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર મંગળવાર કરો. શનિવારના દિવસે હનુમાનજી મંદિરમાં હનુમાનજી મહારાજના મંદિરમાં જઈને ઘઉંના લોટના દીવા પ્રગટાવવાથી શનિ દોષ દૂર થાય છે.
જો તમે અગિયાર દીવાના ખાસ ઉપાય કરો તો તમારા તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે ઈચ્છાઓ લાંબા સમયથી અધૂરી રહી છે તે પણ પૂરી થાય છે. ઘી અને સિંદૂર ચઢાવવાનો મહિમા. મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજી મહારાજને ઘી સાથે સિંદૂર અર્પણ કરવાથી શ્રી રામજીની કૃપા પ્રાપ્ત થાય છે. મંગળવારે હનુમાનજીને ચોલા ચઢાવવાથી અર્થાત સિંદૂર ચઢાવવાથી એકાગ્રતા વધે છે, શુભતા મળે છે, શનિ દોષ શમાય છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે. ચમેલીનું તેલ અને ફૂલો. ચમેલીનું તેલ હનુમાનજીને ચઢાવવાથી તેઓ તરત પ્રસન્ન થાય છે. જો ચમેલીના ફૂલો પણ સાથે ચઢાવશો તો લાભ વધુ થાય છે. લાલ ધ્વજ એટલે કે ઝંડો. યુદ્ધમાં વિજય, કોર્ટ કચેરીના કેસોમાં સફળતા મેળવવી હોય તો રામ લખેલો લાલ ધ્વજ શ્રી હનુમાનજીને અર્પણ કરો. તે તમે પોતે લખેલો હોવો જોઈએ, તમારું પોતાનું બનાવેલું હોવું જોઈએ, તૈયાર બનાવેલું નહીં. એ રીતે ધ્વજ ચઢાવવાથી દરેક પ્રકારના વિઘ્ન દૂર થાય છે અને દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તુલસીની માળા. હનુમાનજીને તુલસીની માળા ચઢાવવાથી તરત જ સંકટ દૂર થાય છે. મંગળવારે તુલસી માળા અર્પણ કરવાથી ધન લાભ થાય છે અને સાથે સાથે રામજીની પણ કૃપા મળે છે. શ્રી રામ નામ. હનુમાનજીને શ્રી રામનું નામ અત્યંત પ્રિય છે. પીપળના પાન પર ચમેલીનું તેલ અને સિંદૂરથી શ્રી રામ લખીને અર્પણ કરો અથવા ચંદન અથવા કંકુથી અગિયાર પાન પર શ્રી રામ લખીને હનુમાનજીને માળા સ્વરૂપે પહેરાવો. આ ઉપાયથી ઈચ્છિત નોકરી મળે છે અને દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે. જનોઈ. હનુમાનજી મહારાજ પોતાના ખંભા પર જનોઈને ધારણ કરે છે. જો તમે હનુમાનજીને જનોઈ અર્પણ કરો તો જીવનના દુર્ભાગ્ય દૂર થાય છે અને શુભતા મળે છે, તેમજ ઈચ્છિત લાભ પ્રાપ્ત થાય છે. પુષ્પો. હનુમાનજીને લાલ, ગુલાબી અને પીળા રંગના ફૂલ પસંદ છે. ગુલાબના અગિયાર ફૂલ અર્પણ કરવાથી અગિયાર પ્રકારના દુઃખ દૂર થાય છે.
પીળા ફૂલ અર્પણ કરવાથી સૂર્યગ્રહ બળવાન બને છે, ચર્મ રોગો દૂર થાય છે, સુખ સમૃદ્ધિ મળે છે. લાલ ચંદન અને કેસર. લાલ ચંદનમાં કેસર ભેળવીને હનુમાનજીને ચઢાવશો અને ઘરમાં હનુમાન ચાલીસાના પાઠ કરો તો ઘરની અસહ્ય પરિસ્થિતિઓ દૂર થાય છે, ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. લાલ લંગોટ. લાલ લંગોટ અને ચમેલીના તેલથી પ્રગટાવેલો દીવો ચઢાવવાથી પરીક્ષાઓમાં સફળતા મળે છે. ખાસ કરીને પોલીસ કે સરકારી નોકરી માટે તૈયારી કરતા લોકોએ આ ઉપાય જરૂરથી કરવો. ત્રણ મંગળવાર ઉપાય. જો કોઈ વ્યક્તિ અનેક સમસ્યાઓથી ઘેરાયેલો હોય, જેમ કે શનિ દોષ, રોગ, કોર્ટ કેસ, કષ્ટો, આત્મદુઃખ, આર્થિક તંગી, અકસ્માત, માનસિક તણાવ વગેરે, તો ઓછામાં ઓછા ત્રણ મંગળવાર સુધી આ પ્રમાણેના ઉપાયો કરો. ચમેલીના તેલમાં મિશ્રિત સિંદૂર શ્રી હનુમાનજીને અર્પણ કરો. ચોલા ચઢાવો અથવા પંડિત દ્વારા ચઢાવડાવો. દર મંગળવાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ હતા કેટલાક સરળ ઉપાયો. શ્રી હનુમાનજી મહારાજના આ ઉપાયો કરવાથી તુરંત જ ફળ મળે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ માહિતી તમારા પરિવારજનો સાથે પણ અવશ્ય શેર કરો, જેથી તેઓ પણ લાભ લઈ શકે. સર્વે મારા વાલા દર્શક મિત્રો, શ્રી હનુમાનજી મહારાજ આપ અને આપના પરિવારના સર્વે કષ્ટ દૂર કરે અને ધન ધાન્યથી ભરપૂર રાખે તેવી અમારી પ્રાર્થના. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમોને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી રામ, જય બજરંગબલી.